ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જોગણીમાં. કેમ છો બધા? મજામાં? તો આજે બ્લોગનું સ્ટાર્ટ કરી દીધું આપણો ફરીથી. ચલો, શું કરો છો ઘરમાં? હું સવાર સવારમાં ચા નાસ્તો ચાલે છે. મંજિયા, good morning.
Good morning.
Ranjiben, good morning. Vaishali, good morning. Dikshu શું કરે? ઊંઘી જઈએ, જોઈએ આવીએ, જોઈએ. ચલો, જો સવાર સવારમાં ચા નાસ્તો બધાનો થઈ ગયો. દીક્ષુ, શું કરું બેટા? ગુડ મોર્નિંગ કહી દે. ઓકે, ચલો, હું ભાગોળ જવું હવે. કોઈ લાવવું હતા ઓલે? હું લાવવાનું કહી દે યાર પપ્પાને. રંગબેરંગી ગોળીઓ. અને મમ્મી શું કરે તારી? ચલો, good morning Modi.
Good morning.
શું કરું સવાર સવારમાં? સરસ. ચલો, એકવાર સવાર સવારમાં જોગણી માના દર્શન કરતા આવીએ. જય મા જોગમાયા. આપણો ટેમ્પો સામે ઊભો છે. વાતાવરણ આજે વાદળવાયું છે. જો, શાકભાજી ભરીને અત્યારે ઘરના બધા વેચવા ગયા. મોદી, ખીચડી બીચડી વઘારવાનો કોઈ પ્રોગ્રામ? કેમ નહીં? સરસ. ચલો, વાસણ બાસણ ઘસી ગાલો. ચલો, આપણે હવે થોડી વાર અંજી ઓન જોડે જઈને બેસશે. શની મીટિંગ ચાલો છોકરીઓ?
વાતો કરીએ.
શની? સરસ. મમ્મી, લે જમી લઈએ. લેડા અંગાત અંગાત ખાઈ લઈએ. લેડા તો આપણો તો જમી લઈએ. હવે જોઈએ શું બનાવ્યું જમવામાં. મોદી, શું બનાવ્યું જમવામાં?
દાળનું શાક ને રોટલી.
દાળનું શાક ને રોટલી. બહાર લેતા આવું કહીએ જ ખાઈ લો. લેતા બહાર લેતા. અંજી ખાધી હતી એ બકા? વૈશ્યો મંજે લેડો જમવા. લે કા વાર લાગશે તારા? કેટલી વાર લાગશે? રોટલી બનાવો જોઈએ. શું વાત છે! તો ચલો, મળીએ થોડી વાર રહીને જમીન આવો. એ ગોડી, ચો જઈને આવ્યો તમે બે જણો? હા, સ્કૂલ ગયો તો? અને નાસ્તો આલ્યો કોઈ?
પપ્પા.
હા.
નહીં.
કોણ?
ખુશી બુન પે આના ચંપલ પહેરી છે.
હલે, તારા ચંપલ પહેરી છે. અને નાસ્તા હું લાવ્યો, મને બતાવો ને બેટા. શું લાવ્યો નાસ્તો? ઓહો, આમ દીક્ષુ, તું શું લાવી?
નહીં આવ્યું.
ચો હા, પણ ચો નાસ્તો કાઢો હડો ફટાફટ.
હમ.
લેડો ખાઈ.
ચણ્યા શું છે? લિયા, હું ખાઉં દઈશું આ રહ્યું. મસ્ત છે.
લબસ્યા ચડી જાય ને તે ચાલવી પડે. હા, બોલ.
એ હું ખાઉં ના રહ્યું.
લબસની આવે ને પ્લાસ્ટિક, એના, હા, એના પર ચડી જાય ને તે
લપસણી.
શું વાત છે?
પડે નહીં કે પડે તો વાગે નહીં.
મસ્ત લાવી દીક્ષુ.
એક કલાક.
વૈશ્યુ, ટોસ જોયો? કની બેટિંગ આવી અને આપણો ફિલ્ડિંગ આવી છે. આજે કોણ જીતશે પાહું?
ઇન્ડિયા.
ઇન્ડિયા જીતશે. હવે બધો પૂછી લઈએ કે કોણ જીતશે હો. અંજી, મંજી, આજે કોણ જીતશે?
ઇન્ડિયા.
અંજી, તારા મોદી, તારું શું કેવું? ઇન્ડિયા. સરસ. ચલો, ચો જઈને આવ્યો? હા, તો હું કરું? મને તો હાલ દે. લો દીક્ષુ, લે મમ્મીને હાલ દે, મૂકી દે દૂધ. હજુ 7-8 મિનિટ વારસો. કના હાલે આપી દે કે દૂધ આવી ગયું
મમ્મી, તારું દૂધ આવી ગયું.
કે ફ્રીજમાં મૂકી દે કે
મમ્મી, તારું દૂધ આવી ગયું.
હું કહેવાનું, ફ્રીજમાં મૂકી દે હડો.
મમ્મી કે હાલો.
અને તું શું કરું ડીશ લઈને?
ખાવું.
લાય, તોડી આપું.
પપ્પા, હું ખાઉં.
ગોળીઓ એક નાખું કે બે?
બે. બે નહીં, ત્રણ.
લે લે, તોડીને નાખી દે મૈયન. મને તો બતાય કેવી હે. અંજી બુનને કે તોડી આલે, જા તોડી આલ છે અંજી એને. તો મમ્મી પપ્પાની અંદર જમવા બેઠા છે. દીક્ષુ નયન મમ્મી જમવાનું આપો છો. તો ચલો, આપણે આજનો બ્લોગ એકણિયા ખતમ કરીએ. મળીએ કાલે એક નવા બ્લોગમાં. Good night, bye.